કોઈ પણ મિત્રને તેમના બોર એટલે કે દારની અંદર મોટર ફસાઈ ગયેલી હોય, જામનગર જિલ્લાના ગામડાઓમાં અને આખા જામનગર જિલ્લાની અંદર જામ ખંભાળિયામાં પણ તમને મોટર કાઢી આપવામાં આવશે આશીષભાઈ દ્વારા. હું તમને સ્ક્રીન ઉપર નંબર પણ આપી દઈશ. તમારે તમારા બોરની અંદર કોઈ મોટર ફસાઈ ગયેલી હોય તો તે પણ કાઢી આપવામાં આવશે અને બોરનું ટેસ્ટિંગ પણ કરી આપવામાં આવશે. વધારે માહિતી માટે તમે કોન્ટેક કરી શકો છો આશીષભાઈનો. વિડીયોની અંદર ડેમો પણ બતાવવામાં આવેલો છે. તમે જે મશીન જોઈ રહ્યા છો, આ જ મશીન વડે જે બોરની અંદર ઊંડે જે ફસાયેલી મોટર હોય છે તે કાઢી આપવામાં આવશે. તો કોઈ મિત્રની મોટર બોરની અંદર ફસાઈ ગયેલી હોય જામનગર જિલ્લાની અંદર અને તેમના આજુબાજુના ગામડાઓમાં, તો તમે અવશ્ય આશીષભાઈનો કોન્ટેક કરી લેજો. એકદમ વ્યાજબી ભાવની અંદર તમને બોરમાં ફસાયેલી મોટર કાઢી આપવામાં આવશે. તેમના નંબર પણ હું સ્ક્રીન ઉપર આપી દઈશ, તો તમે કોન્ટેક કરી લેજો. આશીષભાઈનું એડ્રેસ છે જિલ્લો જામનગર, તાલુકો લાલપુર અને ગામ છે મચ્છુ બેરાજા. તો હમણાં જ તમે કોન્ટેક કરો અને વિડીયો બને એટલો આગળ શેર કરજો, જેથી બીજા કોઈ પણ ખેડૂત મિત્રની મદદની જરૂર હોય, આ રીતના બોરમાં કોઈ પણ મોટર ફસાઈ ગયેલી હોય તો તેમની મોટર પણ આસાનીથી નીકળી શકે.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.